જય શ્રી કૃષ્ણ મિત્રો, પૂનમ કુકબુક્સમાં આપનું સ્વાગત છે. તે આપણે સરસ મજાનું ટેસ્ટી એવું ભીંડાનું શાક બનાવીશું બનાવીશું તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. આ શાક આપણે જરા પણ ચીકણું થતું નથી અને એકદમ ક્રિસ્પી એવું તૈયાર થાય છે. તો ચાલો આપણે ભીંડાનું શાક બનાવીએ. તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ ફ્રેશ ભીંડો લીધો છે, જેને મેં કટ કરી લીધો છે. તે એક પેન લેશું, તેમાં ચાર ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલને સારું એવું ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય તેમાં તે એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરવાની છે, એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરવાનું છે, અડધી ટીસ્પૂન જેટલો અજમો એડ કરવાનો છે અને અડધી ટીસ્પૂન જેટલા મેથીના દાણા એડ કરવાના છે. મેથીના દાણા એડ કરવાથી ભીંડાનું શાક ખૂબ જ સરસ લાગે છે. અડધી ટીસ્પૂન જેટલી હિંગ એડ કરવાના છે અને દસથી બાર કળીના મેં લસણના ટુકડા કરેલા છે તે લીધા છે. અહીંયા તમે લસણની પેસ્ટ પણ લઈ શકો છો. લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાથી ભીંડાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. આપણે લસણને હવે હલકું હલકા રંગનું એવું બ્રાઉન કરવાનું છે. જો આવી રીતે ત્યારે અડધી ટીસ્પૂન જેટલા આપણે હળદર પાવડર એડ કરીશું અને બધા જ ભીંડાને આપણે તેમાં એડ કરી લેવાના છે. જો તમે મારી રીતે આવી રીતે શાક બનાવશો તો તમારું શાક ક્યારેય પણ ચીકણું નહીં થાય અને ભીંડાનો દાણો એકદમ આખો જ રહેશે, ભીંડો એકદમ ચૂથાઈ નહીં જાય. તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેને મિક્સ કર્યા બાદ આપણે ઢાંકણ ઢાંકવાનું નથી. જો તમે ઢાંકણ ઢાંકી દેશો તો આપણું શાક ચીકણું જ થશે. એટલે આપણે વઘાર કરીને તેને આપણે દસથી પંદર મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંક્યા વગર કૂક થવા દેવાનું છે. બીજી રીતે કહું તો ત્રીસ ટકા જેટલો ભીંડો ચડી જાય ત્યાં સુધી તેને ઢાંકણ નથી ઢાંકવાનું. ત્રીસ ટકા ચડી જાય ત્યારે તેને આપણે ઢાંકણ ઢાંકવાનું છે. તે પણ આખું નથી ઢાંકવાનું, થોડું ખુલ્લું રાખવાનું છે. જો આવી રીતે. ત્યાર પછી આપણે એકવાર ઢાંકણ ખોલીને તેને હલાવવાનું છે, જેથી ભીંડો ચોંટી ના જાય. પાછું ઢાંકણ ઢાંકી આપણે પાંચ મિનિટ એને કૂક થવા દેશું. જો સરસ મજાનો આપણો ભીંડો ચડી ગયો છે. અહીંયા એંસી ટકા જેટલો જ ભીંડો ચડ્યો છે હજી. ત્યારે એંસી ટકા ભીંડો ચડી જાય ત્યાં તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે આવી રીતે પાછળથી એડ કરવાથી ભીંડો આપણો ક્યારેય ચીકણો નહીં થાય, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ આપણે વીસ ટકા જેટલો ભીંડાને કૂક થવા દેશું.
સરસ મજાનું આપણો ભીંડો ચડી જાય ત્યારે તેમાં મસાલા કરશું. તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચો ધાણા જીરું, થોડી આપણે હળદર એડ કરવાની છે. તેને સારી રીતે એવું મિક્સ કરી લેશું. ભીંડો એકદમ ચડી જાય ત્યારે જ આપણે તેમાં મસાલો કરવાનો છે. એક ચમચી જેટલા સફેદ આખા તલ એડ કરવાના છે. તલ એડ કરવાથી ભીંડાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે બધા મસાલાને એક મિનિટ સુધી સાતવી લેશું, જેથી મસાલા કચાશપણું ના રહે. તો આપણે સરસ મજાનું ભીંડાનું શાક તૈયાર છે. જો આપણો એકે દાણો ચૂથાયો નથી અને એકદમ છૂટું છૂટું એવું તૈયાર થયું છે અને જરાય ચીકણું થયું નથી. જો જો આવી રીતે ભીંડાનું શાક બનાવશો, બધાને ખૂબ જ ભાવશે. તો તમને મારી આ ભીંડાના શાકની રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.